નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ અને રવિવારના જો તાજા સમાચારની વાત કરવામાં આવે તો ખાસ કરીને છેલ્લા અઠવાડિયાથી પડી રહેલા વરસાદને કારણે ખેડૂતોના પાકની અંદર મિત્રો મોટું નુકસાન થયું છે. હાલ ટાણે મિત્રો ખાસ કરીને હાથીઓ છે એ મિત્રો ફૂફાડા મારી રહ્યો છે અને તેને લઈને મિત્રો જે પાક મિત્રો તૈયાર થઈ ગયા છે આવા પાકને ભારે નુકસાન થયું છે. સહાયને લઈને મિત્રો મોટી માંગ પણ મિત્રો સામે આવી છે. તો કેટલાક ઊભા પાકોને પણ મિત્રો ઠંડા પાણીને કારણે પણ મોટું નુકસાન થવાનો ખેડૂતોને હાલ મિત્રો ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને જે વિસ્તારમાં સારો વરસાદ પડી રહ્યો છે આ વિસ્તારના લોકોની એવી માંગ છે કે ચોમાસુ વિદાય ક્યારે લેશે. તો આજના વિડીયોમાં પરફેક્ટ મિત્રો આપને તારીખ જણાવી દઈશું કે ચોમાસું સંપૂર્ણ ગુજરાતમાંથી ક્યારે વિદાય લઈ લેશે અને સાથે સાથે અંબાલાલ પટેલની આજે મિત્રો વરસાદને લઈને મિત્રો મોટી આગાહી આવી ગઈ છે, તો તેને લઈને પણ આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ. તો અહીં તમે જોઈ શકો છો ગઈકાલે પડેલા વરસાદના ડેટા, અંબાલાલ પટેલની મિત્રો આ આગાહી છે, સાથે ચોમાસાનું વિદાય ક્યાં પહોંચી, ભારતીય હવામાન વિભાગની આગાહી અને છેલ્લે મિત્રો આપણે જોરદાર એ વાત જોવાના છે. છેક મિત્રો અહીંયા તમે તેર તારીખ સુધીનો મેપ એટલે કે દશેરા સુધીનો મેપ છે અને ત્યારબાદ મિત્રો અહીંયા વીસ ઓક્ટોબર સુધીનો મેપ છે. તો આ તમામ ડિટેલ સાથે એટલે કે હવે પછી ચોમાસું છે એ કેવી રીતે આગળ વધવાનું છે અને ખાસ કરીને ગુજરાત માટે કેવો વરસાદનો સમય રહેશે, ચોમાસાનું વિદાય ક્યારે રહેશે, આ મેપ ઉપરથી આપણે સમજશું, જેથી તમને મિત્રો સ્પષ્ટ ખ્યાલ થાય. જો કે અમારી ચેનલ સાથે જોડાયેલા લોકોને ખાસ કરીને અમારા ઉપર વિશ્વાસ છે કે ના ના આ ચેનલ ઉપર હંમેશા સાચી માહિતી મળતી રહે છે. તો હજુ પણ નવા લોકો છે આવે એને વધુમાં વધુ આ ચેનલની માહિતી શેર કરજો, જેથી સાચી માહિતી તમને મળી રહે. તો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને લાઇક કરજો. તેમજ ફેસબુકમાં અમારું ઓનલી ગુજરાત વરસાદના સમાચાર આ પેજ છે, આ પેજને હજુ સુધી તમે ફોલો ન કર્યું હોય તો ફેસબુકમાં પણ અમારી સાથે જોડાઈ જજો. હવે ગઈકાલે પડેલા વરસાદના ડેટા જોઈએ તો મિત્રો આપણને ચાર વાગ્યા સુધીના ડેટા પ્રાપ્ત થયા, જેમાં તાપીના ડોલવાણની અંદર ચોસઠ એમએમ એટલે કે બે પોઈન્ટ બાવન અઢી ઇંચ સુધીનો વરસાદ પડ્યો. જો કે ગઈકાલ કરતાં મિત્રો ખાસ કરીને આજ ગઈ ગઈકાલે મિત્રો ખાસ કરીને થોડીક વરસાદની તીવ્રતા ઘટી છે. તેના આગલા દિવસે ખૂબ જ સારો વરસાદ હતો. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો એકસો ને બાવન તાલુકાની અંદર વરસાદ પડ્યો, તેની પહેલાં મિત્રો બસો પ્લસ તાલુકાની અંદર વરસાદ પડતો હતો. આ સિવાય તમે ભાવનગર, સાબરકાંઠા જોઈ શકો છો, ભરૂચ, અરવલ્લીનો ભાગ, રાજકોટનો ભાગ જોઈએ તો આમ તો જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર આપણે જે ગઈકાલે આગાહી આપી હતી તે પ્રમાણે સૌરાષ્ટ્ર છે, દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં પણ અમુક વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
આ સિવાય અંબાલાલ પટેલની ફરી એક વખત રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે ગરમી પડી શકે છે. ઓગણત્રીસ અને ત્રીસ સપ્ટેમ્બરે ગરમી પડવાની શક્યતા છે એ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. નવરાત્રિના સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે અને ખેલૈયાના રંગમાં ભંગ પડી શકે છે. દસ ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ રહેશે તેવી પણ અંબાલાલ પટેલ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. તો એના પ્રમાણે મિત્રો આપણે લાસ્ટમાં મેપ દ્વારા પણ સમજશું. ચોમાસું મિત્રો ખાસ કરીને છેલ્લા પાંચ દિવસથી ત્યાંને ત્યાં અટક્યું છે, ત્યાંથી આગળ વધવાનું નામ નથી લેતો. અને ખાસ કરીને જોઈ શકો છો કે ખાસ કરીને જે વિસ્તારની અંદર ચોમાસાની વિદાય થઈ ગઈ છે ત્યાં મિત્રો વરસાદ પડી રહ્યો નથી, પરંતુ જે વિસ્તારમાંથી ચોમાસાની વિદાય નથી થઈ આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાત અને ભારતીય હવામાન વિભાગની આજની અને આગામી સાત દિવસની આગાહી જોઈ લેવી તો આજે પણ ભારતીય હવામાન વિભાગે ગુજરાતની અંદર યલો એલર્ટ આપેલું છે, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે એ મિત્રો આજે આપેલી છે. આ સિવાય ત્રીસ તારીખે જોઈ શકો છો, ત્રીસ તારીખે ગુજરાતમાં ગ્રીન એલર્ટ છે, પરંતુ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર યલો એલર્ટ છે, ભારે વરસાદની આગાહી છે. તો ગુજરાતની ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત છે, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે જે દક્ષિણ છેડે આવેલા છે, તો આ વિસ્તારમાં ખાસ કરીને ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. પહેલી તારીખથી તીવ્રતા ઘટી માત્ર દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળશે. બીજી તારીખે એ પણ મિત્રો ઘટી અને ખા માત્ર હળવોથી એકદમ હળવો વરસાદ જોવા મળશે. અને અહીંયા મિત્રો ત્રીજી તારીખનો મેપ નથી લેતા, સીધી મિત્રો ચોથી તારીખ ઉપર જઈએ તો તમે જોઈ શકો સંપૂર્ણ ભારતની અંદર ગ્રીન એલર્ટ છે, એટલે કે વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. તો ચોમાસું ખરેખર આ તારીખોમાં વિદાય લઈ લેશે તેની ડિટેલ્સમાં આપણે મિત્રો વાત કરીએ. ગઈકાલે ખૂબ જ સારી આગાહી હતી, આજે મિત્રો થોડીક તેની અંદર ઘટાડો થઈ અને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર છે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની અંદર ગુજરાત હવામાન વિભાગે ખાસ કરીને ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવા થી મધ્યમ વરસાદની મિત્રો આગાહી કરી છે, જેમાં કચ્છની અંદર તો માત્ર ક્યાંક એકાદ બે વિસ્તારની અંદર વરસાદ પડે અથવા છાંટા પડે રાત્રિના મોડી રાત્રિમાં અથવા વહેલી સવારે તેવી શક્યતા, બાકી વરસાદને લઈને કચ્છમાં કોઈ આગાહી નથી. ત્રીસ તારીખનો મેપ જોઈએ તો ત્રીસ તારીખમાં અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ઉત્તરનો ભાગ, કચ્છનો ભાગ, સૌરાષ્ટ્રનો કેટલોક ભાગ એકદમ ક્લીન, નો એલર્ટ, નો વરસાદ. પરંતુ દક્ષિણ ગુજરાત છે, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ છે, આ ત્રણ જિલ્લા તો સૌરાષ્ટ્રના લગભગ બાંધેલા હોય તેની અંદર તેવું લાગે છે, કારણ કે સતત વરસાદ આ વિસ્તારમાં પડી રહ્યો છે.
તે સિવાય મધ્ય ગુજરાત જોઈ શકો છો, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો છે. આ વિસ્તારમાં ત્રીસ તારીખે, પહેલી તારીખે તો સાવ મિત્રો વરસાદ ઘટી જશે. માત્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને છે ખાસ કરીને સૌરાષ્ટ્રના આપણા ત્રણ જિલ્લાઓ છે એની અંદર શક્યતા છે, એ પણ મિત્રો થોડી એટલી બધી ભારે નહીં. અને બે તારીખનો મેપ જોઈ શકો છો, માત્ર ચાર જિલ્લામાં, એ પણ છેડાના. ત્રણ તારીખે પણ એમ જ છેડાના અને ચાર તારીખે પણ એમના છેડાના વિસ્તારની અંદર. તો અહીંયા તમને મિત્રો એવું લાગે છે કે ચોમાસું વિદાય લઈ લેશે, પરંતુ આ મેપ મિત્રો કંઈક અલગ જ બતાવી રહ્યા છે. મિત્રો આ જે મેપ છે ઈસી એ I F S, જે છ કલાકનો એવરેજનો મેપ છે, તેર તારીખનો મિત્રો મેપ લે, આની પહેલાંના પણ મિત્રો મેપ છે, પરંતુ આપણે સીધા ડાયરેક્ટ તેર તારીખ ઉપર જઈએ છીએ, જેની અંદર તમે જોઈ શકો છો એક મજબૂત લો પ્રેશર અરબી સમુદ્રની અંદર બની રહ્યો છે અને ધીમે ધીમે મિત્રો તે ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. તો આગામી સમયની અંદર મિત્રો એકાદું હળવું લો પ્રેશર અને જો આને યોગ્ય વાતાવરણ મળે તો ભારે લો પ્રેશર સિસ્ટમ પણ બની શકે છે. ચોમાસું વિદાય લેતું હોય અને ચોમાસાની એન્ટ્રી થતી હોય ત્યારે મિત્રો વાવાઝોડા બનતા હોય, તો તેમાંનું આ એક વાવાઝોડું મિત્રો અરબી સમુદ્રની અંદર તેર તારીખની આસપાસ બનવાનું ઈસીએઆઈએફ મોડલ પ્રમાણે જણાવી રહ્યા છે. આ સિવાય આપણે જીએફએસ મોડલ પણ વાપરતા હોય તેની અંદર અગિયાર તારીખે તમે જોઈ શકો છો ખાસ કરીને સંપૂર્ણ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી છે. એટલે કે ચોમાસું મિત્રો અહીંયા વિદાય લે તેવા કોઈ સંકેતો મળતા નથી, કારણ કે આપણે જોયું કે ધીમે ધીમે મિત્રો હિન્દ મહાસાગરમાંથી ભેજ છે એ ઉપલા લેવલે આવી રહ્યો છે, જે મિત્રો ચોમાસાના વિદાયને મિત્રો અટકાવશે. આ સિવાય છ ઓક્ટોબરથી વીસ ઓક્ટોબર સુધીના મેપ છે, જેની અંદર તમે જોઈ શકો છો કે નવ તારીખથી લઈને વીસ તારીખ સુધીની અંદર અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડું, એક લો પ્રેશર બની શકે છે, જેના મિત્રો બે ટ્રેક છે. એક ટ્રેક તમે જોઈ શકો છો ગુજરાત તરફ આવે તેવી શક્યતા છે અને એક ટ્રેક છે એ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ઓમાન તરફ જાય તેવી શક્યતા છે. સાથે મિત્રો આ સિસ્ટમને બૂસ્ટ કરશે બંગાળની ખાડીની અંદર બનેલી સિસ્ટમ, જેની અંદર તેર તારીખથી લઈને અઢાર તારીખ સુધીની અંદર એક ખાસ કરીને સાયક્લોન બની શકે છે. આ સાયક્લોન મધ્ય ભારત સુધી જાય અથવા કેરળ બાજુ જાય તેવી શક્યતા છે. તો આ બધું જોતા એવું લાગી રહ્યું છે કે ચોમાસું હાલ મિત્રો વિદાય લે તેવી કોઈ શક્યતા નથી. હા મિત્રો, વિદાય લે તો પણ મિત્રો ખાસ કરીને આવી રીતે ઉત્તર ગુજરાતમાં ભાગ કવર કરે, પરંતુ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તેમજ દક્ષિણ ગુજરાતનો ભાગ છે એ હજુ પણ મિત્રો ખાસ કરીને કવર ન થાય તેવી શક્યતા છે. ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો આવી રહ્યા છે, એક જોરદાર સાયક્લોન આવી રહ્યું છે, જે આની અંદર તમે જોઈ શકો છો આ લો પ્રેશર જે મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, પરંતુ તે હિમાલય થઈ અને મિત્રો આવી રીતે આગળ નીકળી ગયું છે. તેને હિસાબે જોવા જઈએ તો અરબી સમુદ્ર, હિન્દ મહાસાગર છે એ ફરી એક વખત એક્ટિવ થયો છે અને તેને લઈને મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને ફરી આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલી આટલું જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.